અહીંયા બેઠો હતો.
છે. અહીંયા બેઠો હતો.
હા, ગઈકાલે. હા, એ પછી અમારા ઢોર સરતા હતા ને આમાં, તો ભાગ્યા એવા તે જાય ભાઈ જોવે છે. પછી અમારા મજૂરને આવ્યા ને તે કે આ બધા પગલા હતા ને અહીંયા.
આ જ્યાં જ્યાં આ સિંહણના ફૂટમાર્કના નિશાન છે ત્યાં ત્યાં વન વિભાગ છે. નમસ્કાર દોસ્તો, ગુજરાતની અંદર જે ગીર વિસ્તાર છે અને ગીર વિસ્તારનો આસપાસનો વિસ્તાર છે ત્યાં સિંહ અને દીપડા હોવા સામાન્ય બાબત છે, પરંતુ ગુજરાતને અડીને આવેલો કેન્દ્રશાસિત પ્રદેશ અને સુપ્રસિદ્ધ પ્રવાસન સ્થળ દીવ, અને આ દીવની અંદર પણ હવે સિંહ અને દીપડાઓ છે ખૂંખાર તે રહેઠાણ કરી રહ્યા છે. અત્યારે દીવ વન વિભાગ છે તેને જાણકારી મળી છે કે દીપડો અને સિંહ આ બંને છે તેના વસવાટો દીવમાં જોવા મળ્યા છે, તેના પગલાંના નિશાન છે તે જોવા મળ્યા છે. વન વિભાગની કામગીરી કઈ રીતની અહીંયા પર ચાલી રહી છે એ બતાવવાના પ્રયાસ કરી, પરંતુ અહીંયા પર જુઓ એના ફૂટમાર્ક છે તે અહીંયા પર સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. વન વિભાગનું કહેવું છે કે આ વંડા ઉપરથી કૂદીને સિંહણ છે તે અહીંયા પર પહોંચી છે. વન વિભાગ છે તે અહીંયા પર તપાસ કરી રહ્યું છે. એ દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરી. વન વિભાગે આસપાસનો વિસ્તાર છે જે નદી તળાવ જેવો વિસ્તાર છે, ખારો જેવો છે બાવળોના, આ વિસ્તારની અંદર અત્યારે શોધખોળ આદરી છે. અત્યારે ખેતરોની અંદર શોધખોળ થઈ રહી છે. આ જુઓ, આ જ્યાં જ્યાં આ સિંહણના ફૂટમાર્કના નિશાન છે ત્યાં ત્યાં વન વિભાગ છે તે કંઈક આ રીતે તે આ ફૂટમાર્કના આધારે અહીંયાથી આગળ તેની શોધખોળ કરી રહ્યું છે. આ જુઓ, જે પ્રમાણે અહીંયા સિંહણની મુવમેન્ટ છે એ મુવમેન્ટને આધારે વન વિભાગ છે તે અત્યારે અહીંયા પર તેની શોધખોળ કરી રહ્યું છે. આ દીવની અંદર ઘણા લાંબા સમયથી અનેક દીપડાઓ હોવાની, દીવની અંદર ઘૂસ્યા હોવાના સમાચાર મળ્યા હતા. આ દીપડાઓને કેદ કરવામાં આવ્યા હતા. એ સિવાય ઘણી બધી વખત સિંહો છે અથવા તો સિંહણો છે તે ગીરની અહીંયા પર પહોંચે છે. એ વાત કરીએ કે કઈ રીતે અહીંયા પર સિંહ અને દીપડાઓ ઘૂસે છે. સામાન્ય રીતે ગુજરાતના જે દરિયાકાંઠાના મતલબ કે કોસ્ટલ એ વિસ્તારમાં જે સિંહો જોવા મળે છે, આ સિંહો છે તે ગીરથી રેવન્યુ વિસ્તારમાં આવે છે. રેવન્યુ વિસ્તારમાં આવ્યા બાદ અહીંયાની બે ચેકપોસ્ટ છે, તળ ચેકપોસ્ટ અને માંડવી ચેકપોસ્ટ. એ જે ખાડી વિસ્તાર છે, આ ખાડી વિસ્તારમાંથી આ સિંહ અને દીપડા છે તે દરિયાના કિનારે કિનારે દીવ સુધી પહોંચી જાય છે અને અહીંયા પર ખૂબ મોટા પ્રવાસીઓની સંખ્યા હોય છે, જેના કારણે આ વિસ્તાર છે ત્યાં હિંસક પ્રાણીઓ નથી, પરંતુ ગુજરાતમાંથી જે હિંસક પ્રાણીઓ આવે છે તેને લઈને અહીંયા પર એલર્ટ થઈ જાય છે. કારણ કે સામાન્ય રીતે જ્યાં સુધી ગુજરાતમાં સિંહણ કે સિંહ બીમાર ન હોય ત્યાં સુધી તેને પકડવામાં નથી આવતો. જો તે કોઈ માણસ ઉપર હુમલો કરે છે ત્યારે તેને પકડે છે. જ્યારે તેને સ્વાસ્થ્યની વાત આવે, જ્યારે તે ઘાયલ હોય છે, બીમાર હોય છે, તેની સારવારની વાત આવે ત્યારે તેને પકડવામાં આવે છે. પરંતુ દીવમાં એટલા માટે પકડવામાં આવે છે કે અહીંયા પર સિંહો અને દીપડાઓ માટે નવું છે આ વિસ્તાર. દીવ છે તે દરિયાની વચ્ચે આવેલું છે. આ સિવાય એક કે અહીંયા પર મોટી સંખ્યામાં ટુરિસ્ટો આવે છે અને ટુરિસ્ટોની સેફટીને લઈને અહીંયા પર સતત વન વિભાગ છે તેને આવા ગતિવિધિઓ દેખાય છે કે સિંહ અને દીપડાઓ આવે છે તેની જાણકારી મળે છે તો તેનું રેસ્ક્યુ કરવામાં આવે છે, તેને પિંજરે પૂરવામાં આવે છે. મદદ ગુજરાત વન વિભાગની લેવામાં આવે છે. અનેક વખત ગુજરાત વન વિભાગ છે તે અહીંયા પર આવીને રેસ્ક્યુ કરતું હોય છે. તો કંઈક આ પ્રકારના દ્રશ્યો છે. આ વિસ્તાર અત્યારે ખેતીવાડી વિસ્તાર છે, જેમાં તપાસ અત્યારે વન વિભાગ કરી રહ્યું છે. જોઈ શકાય છે અહીંયાની બાજુમાં આ તરફ જે આ વંડો છે તેની પાછળની સાઈડ બાવડોનો ખારો છે અને આ ખારાની અંદર પણ વન વિભાગ છે તેણે અત્યારે તપાસ કરી રહ્યું હતું. એક પિંજરું ગોઠવવામાં આવ્યું છે. હવે શું આગળની કાર્યવાહી હોય છે તે કહેવું હાલ મુશ્કેલ છે, પરંતુ અહીંયા પર પાણીનો ઘણો બધો વિસ્તાર એવો છે કે જ્યાં પાણીના તળાવ જેવું છે. તો આ તમામ જગ્યા ઉપર મુવમેન્ટ જોવા મળી છે અને આ મુવમેન્ટના આધારે દીવ વન વિભાગ છે તે અત્યારે ખૂંદી રહ્યું છે. આ બાવળોનો વિસ્તાર હોય, તળાવોનો વિસ્તાર હોય કે ખેડૂતોના ખેતરોનો વિસ્તાર હોય, જોઈ શકાય છે કે દીવ વન વિભાગના કર્મચારીઓ છે, સ્થાનિક લોકો છે તે હવે આ દીપડાની શોધખોળ કરી રહ્યા છે, સિંહની શોધખોળ કરી રહ્યા છે. એક દીપડો પણ દીવમાં હોવાનું મનાઈ રહ્યું છે અને એક સિંહણ, તો આ બંનેની હાલ શોધખોળ ચાલી રહી છે. અત્યારે જે શોધખોળ થઈ રહી છે તે સિંહણની શોધખોળ થઈ રહી છે, કારણ કે તેના પગોના મૂવમેન્ટ મળ્યા છે, તેના ફૂટમાર્ક મળ્યા છે. તો હવે શું આગળ થાય, કઈ રીતે પકડવાની કામગીરી થાય, આપ જોડાયેલા રહેજો. તમામ ખબરો છે તે આપના સુધી અમે વિડીયોના માધ્યમથી પહોંચાડતા રહેશું. દોસ્તો, આવી તમામ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરે સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.